દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કબડ્ડી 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 કબડ્ડી.
અલે આ ભાઈ, મગનલાલ
અરે
ભાઈ બાબુ,
જેલ ભાઈ.
અરે
બાબુડા ભાઈ,
સરપંચ ના દોરો. ભાઈ અલે આઈ જાઓ.
ના કરો
બાબુ ભાઈ અલ્યા ભાઈ આઉટ.
અરે બાબુ, ઊંટ જેવો છે તું તો યાર, રમતા નહીં આવડતું
આ લ્યો કે સરપંચ તાર.
ભાઈ મેલ.
યાર તને.
આ બોલી ગયા, આઉટ બોલી ગયા.
અલ્યા હાથી કબડ્ડી લઈને આવવાના તો ગામનો સરપંચ નહીં જવા દેવો.
અલે આઉટ બોલી ગયા.
હાથી હોય ધૂળ ચાટતા થઈ જાય, તને ખબર નહીં.
અરે તું તો ગધેડા જેવો છે કે આઉટ થઈ ગયેલો મેલ દેવાનો હોય.
અલ્યા ખોલ ભાઈ, હવે મોકાવ છું.
તારે કા બોલવો પડે?
બધા બોલવું પડે કે આઉટ છે એવું.
હા, આપણો કાર્ડ દીધી પેલા.
કોઈને કોઈ ગધેડા જેવો છે આ.
પેલા બાપુ
કોને ચાલ્યા હતા તમારે?
હા, રહ્યો ને પાટો મેં લઈ રહ્યો.
કોઈ
એ વાત
હે
આવાજ ડાયરેક્ટ જલપણ.
એક બાજુ
આઉટ થઈ તો એટલે પાટોનું તો આવા સવાચી પછી.
તમે એક બાજુ જોડો, અમારે આવશે એટલે
હા, બેસો ના.
એ પણ બે જા તું.
તમે એવાન આઉટ કરશો એટલે તમે ઊભા થશો પછી.
ભાઈ બેસો ખોલ ભાઈ.
પણ આ તો શું આઉટ થવાનું છે, આ તો ટ્રેનિંગ ચાલુ છે.
બાબુડો આવે છે અમાર. એ ગમે તે હોય પણ ટ્રેનિંગ બાબા ને કહે, એ કહી દે ભાઈ.
ઓ ખોલ ભાઈ, બરોબર છો, બેસો.
એ જો તમે
ચાલુ થઈ નહીં ખોલી અન્યા કરવાની પછી.
હા, તો આપણે
અરે કોઈ આઉટ આવશે હેડો.
મોકલ તું હવે, મોકલ એક જણા.
નહીં.
બાબુડા
કબૂલ થયો આપણે.
હું કઉ છું કે કબડ્ડી લઈને જઈએ
હા, ઊંઘે ઊંઘે.
તો બરોબર અડીને આવજે પછી.
હા,
બે ને અંગત ના આવશે જે
ઓના કે ડોશીની આબરૂ ના જાય.
આઉટ કરી નાખો બે બે વાન.
હા ના તો વોટ લઈને જા.
કબડ્ડી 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 કબડ્ડી
મગન પાછળ,
હા,
કબડ્ડી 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 કબડ્ડી
પાછળથી પકડ, પાછળથી પકડ,
પકડી પાડો તો.
કબડ્ડી કબડ્ડી
પકડે છે.
પકડો પકડો.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
પકડ્યો.
એ ભાઈ, અન્યાય કર, અન્યાય કર, ના ચાલે તો યાર.
એ એ એ એ રવા દે.
અન્યાય કર.
ભાઈ કા બોલ, ભાઈ કા બોલ.
ક્યાં બોલ કે ભાઈ?
આ તો અન્યાય કરે સરપંચ, સરપંચ અન્યાય કરે ભાઈ, અન્યાય ના કરવાની. મેલ દે, આઉટ થઈ ગયો યાર.
આ તો અન્યાયમાં છે તાણ.
અલે મેલ્લા ભાઈ, આઉટ કરે, આઉટ કરે, મેલ્યો.
હા, તું નહીં સરપંચ, હાલો જોઈએ.
હવે આપણે બે જણા બે જા.
એ તું તું ઓ my God.
તમે ઊભા થઈ ગયા ભાઈ હવે.
અરે તું આઉટ થઈ ગયો તો મોય હું ગુડાવા ગયો તો તું.
હું તો પકડવા ગયો તો.
એ એ ઓય રે, એ ગોડિયા ટોળા તું ઓય ઓય
એ તો ના ચાલે યાર.
બોલો.
અન્ય કઈને જીતવાનું છે આપણે.
હવે અન્યાય કરવાની છે, આવી જજો.
ઓય આયરો આઉટ નતો થઈ ગયો આયરો તો પછી ઝલાવા નહીં આયો.
ત્યાં આવડતો હતા જ કહેતા. જોવા હતા કે પકડો છે કે નહીં?
લે હું તો વાન શીખવા તો પાછળથી આય, પાછળથી.
અલ્યા પણ મોય ના જવાય આઉટ થયેલો.
તમે હવે આઉટ થઈ ગયો એટલે અન્ય કરવાની.
અલ્યા ઓમો ઓમો તો આખી જિંદગી જતી રહી અન્યાળા. હેડતું હોય છે
એ મગનલાલ તમે જોડો મગનલાલ.
હું ઉભો થઈ ગયો છું હવે.
સરપંચ ના નું ચેર દે પકડી પારો પછી.
હા ભાઈ,
નહીં આપણા અન્યા કરી બેસા.
ના આવડે, શાંતિ બેજો. એ આવો નહીં કાદો.
ના તું જા મગન આવી.
હું તો આવડતા તો બે બે
હવ જા. સરપંચ ને પાટું મેલી ના તો પાટું જ મેલ દે.
પાટું મેલે ને
આઉટ ના થતો પાછો.
ડાયરેક્ટ ના સોરી, ઈવન ટ્રેક્ટર ના યુવાન ઉપર નાખી દે ડાયરેક્ટ.
સાથી નો મેલ પાટું દે, સાથી બાથી દે. તે મેં કીધું એવું જ કરજે.
ઉલાડી જ મેલું જો.
હું કઉ છું
કબડ્ડી
બોલો.
આવા છે ના મગજની શીસડી ખાય એવું કરી દેવાનું છે, તને ખબર છે ને?
આવે છે કે મોઢાને દોત બધા પાડી દેવા.
કબડ્ડી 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 કબડ્ડી
બાબુડો એમને આયો.
પાછો તો
કબડ્ડી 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 કબડ્ડી
સરપંચ પકડી પાડ્યો.
સરપંચ ધોરણ જોવા રહ્યો.
કબડ્ડી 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 કબડ્ડી
અરે મગન મેલ, પેલા મગન ના પાટું મેલ.
સરપંચ પકડી પારો કરો છો.
કબડ્ડી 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 કબડ્ડી
અલે આ મગન આડ્યો મારા ખુશી કર.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
જો તારી.
ખરો ખરો મગન, મગન, અલે મગન ખરો
તો ભાઈ શીખ.
અરે યાર, પગ લપસી ગયો યાર,
ખરો ખરો.
ખરો.
કરું કેજો.
હવે એક જણ બાકી રહ્યો, પેલો સરપંચ હો.
જો આ જીતી વાજે પાછા.
જાઓ ના જાઓ.
સરપંચ આવે ને કોરે ચોપે થઈને ટોકા જ પકડવાના.
હા, રોટું લઈ આવ, બાંધી દે પગ.
એના પગ પેલા પકડજો, એનો ગધેડા જેવો છે,
આ જો કે
પાછા મેરા સપા હો.
પાટો મેલે છે.
હવે લેડો,
અલ્યા આબરૂ કાઢી આબરૂ. આ એક તો બાર જો ને તું એ હા કોઈ રો જેવો રહ્યો કે.
પાછા ભાઈ એ તો લાગે પગ લપસી ગયો એટલે મેં કે ના જવા દો.
એ હવે વાતો કરે કોઈ હેડવાન કરેલી
હે હા ખા, અમારો વાતો તો થોય વધારાની.
વાતો થાય તે.
આ હારી જવાન સર.
અલ્યા હજી તો ડોન તો બાકી છે ગોમદો. હા ખાક નહીં જીતી ગયો.
એ તો ગોમનો ડોન નથી હોય, કબડ્ડી નો
અમે ત્રણ જ લેશું કોક તો.
અરે પિક્ચર
ડોન નહીં તું કોઈ.
અલ્યા કબડ્ડી નો ડોન છું હું.
પૂરું થઈ ગયું હવે.
હા ખા હજી તું નહીં જીતાલી તને
ચલો.
આઈ જાન જીતવા તો ખબર પડે.
તો ડાળો પોખડોલી, પણ હજી તો થળિયું મજબૂત છે, ખબર નહીં.
કાંઈ તો થાન.
સર બધા કરી દીધું, બધા અંગાટલા બહાર લઈને આવે બધાને.
હે બધી એક અંગાત બધો લઈને આવું છું. તો ના આવું બાર નીકળી જા, સપોણી પીને તૈયાર થઈ જા, આઉટ કરીને આવું છું.
હું બહાર નીકળી ગયો ને હાલત પાણી મંગાવી દો તમારા માટે.
હો
મગન પાછળથી આવજે તું.
હા, પહાડી આવો.
અરે આપણે ત્રણ સેવા ચિંતા કરો.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
મગન પાછળ.
અલ્યા ઊંટ જેવો કૂદ્યો તને ખબર નહીં હજી. કબડ્ડી
અમે ગોળા જેવા કૂદે વચ્ચે.
અલ્યા ઊંટ નહીં, આ તો ગધેડો છે ગધેડો.
આ બાજુ, આ બાજુ.
કબડ્ડી કબડ્ડી
પાછળ ભાઈ.
એટલે દોસ્તી પકડજો.
કબડ્ડી
મગા દોમ જા.
મગન પકડ.
કબડ્ડી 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 કબડ્ડી.
અલા સરપંચ ને પકડે તો
અલ્યા એનો પગ પકડો ના પાટો મેલશે.
પગ પકડી પાડે તો.
અલ્યા તોડી લઈ જાશો લ્યા.
આ પાટો આવી ગયો ભાઈ.
અલ્યા મગન તમે શું કરો છો યાર?
બધા આઉટ, બધા આઉટ.
અરે
તમે બે જણ શું કરો છો?
આઉટ કરે કે ના કરે? એ
અલ્યા તને કીધું તું એનો પગ પકડ.
એ નારિયેળ જેવું બોલે ને આઉટ કર્યા છે.
આઉટ આઉટ આઉટ.
જોયું વારું તો ગોમનો ડોને ડોન જ રહેશે.
પગ પગ તો પકડી પાડતો. તમે બે જણ શું કરતા હતા શિકાર?
સરપંચ લ્યો પાણી પાણી પીઓ.
જોયું વાળું બાબડો હોય તું. જોયું વારું તને આઉટ કર્યા?
જોયું સરપંચ, જોયું જોયું જોયું.
જોયું કે ના જોયું? નાચ ઘરવાર બેસ્યો બેસી ના આવતો.
બે ઉપર છે, ઠંડુ બંડુ મંગાવના હોય તો.
મગન તમે તો બહેરો જેવા છો, પેલો તોણી લઈ ગયો.
હો હા કોના ગોલ ભાઈ.
હું તો મારા છું, તમે
અલે આપણે ત્રણ જણા હતા, એ એકલો આપણો હરાઈ ગયો યાર.
હું એકલો મારા છું, તમે બે તો ના તો બંગડો ક્યાં કર. આ વાકણ પકડી પાડે તો શીખડવામાં ખેંચીને સરપંચ તમે તમ લઈને હતા.
અલ્યા પણ હું તો જલી રહ્યો તો એનું બોચું.
તને તો કરતો તો ઉપર ના બે જવાય.
અલે આપણે ત્રણ જણા કા, અલે કોઈ ના કહેવાય, આપણે ત્રણ જણા એકલો કે કોણ ભાઈ? અરે એકલો હરાઈ ગયો યાર.
હવે તમારે બેહોન પ્રેક્ટિસ કરવી પડશે.
હા, હું ટોપું પ્યારા
આ તો એમનામ હતી તાણ.
સાચી નથી એના માટે તો વિચારજો, એમનામાં હારી ગયા તો હાથું આવો જીતવાના ઈએ.
અલ્યા તમે બે પ્રેક્ટિસ કરવા નાખો ઘેર જઈ, અમિયામાં બે ત્રણ પકડી પકડીને ખેંચો.
ના વાંધો, હવે ડાયરેક્ટ બંદૂક લઈને જ આપવું છે. ડાયરેક્ટ પકડીએ ને ગોળી જ મારી દેવા.
હવે તો ઘેર જઈ તા
હેડો હેડો ઘેર.
તાણ
એના તો
અલે હું કરવા આવી છી તું?
ખોળા એક વાત કહેવા આવ્યો છું, ના તો બંગડીઓ મંગાઈ છે તો આવી તે ના હોય તો ત્રણ જણા પહેરીને ફરવા માંડો ગામમાં.
અલ્યા પણ ગધેડા હજુ તું નહીં કપ જીતી ગયો.
સરપંચ, અલે આ તો ટેલર હતું, પિક્ચર બાકી હે.
અલ્યા જે પહેલું જીતે ને ટોસ જીતે એ જ મેચ જીતે, તમારો કોમ નહીં.
કપ તો અમે જીતવાના છીએ, અમે જીતવાનો કપ તો ખોલભાઈ કહી દીધું.
એ તો કાલ ખબર પડી જશે. એવું કેવું
અલ્યા ઓના કહી દે ને યાર પેલું લ્યા.
અલે આ તો ટેલર હતું, પિક્ચર બાકી હજુ.
હા
તાણ
આપણા તો
એ જ કહેવાનું હતું મારે.
અલ્યા આખું પિક્ચર પટી ગયા છે કે ચિયો હીરો હતો એવી વાત થઈ છે.
અલ્યા ખબર પડે ના એન્ડ જાણી આવે, ગધેડો મરી જાય એટલા એન્ડ આવે. ના ખબર પડી, મેં કીધું એન્ડ જાણી આવે પિક્ચર નો, વિલન મરી જાય એટલા એન્ડ આવે.
આ શું થયું?
આ તો હજુ ટાઇટલ જ છે યાર,
પિક્ચર બાકી છે એમ ક્યાંક.
નંબરે પડે આ તો. કેવું કેવું ખોલ ભાઈ,
આ તો નંબર હતો.
ખોળા ટોસ જીતી ગયા ને એ કે આખી બાજી હારી જાય એ જ સમજી લેવાનું.
ના કહેવાય, મને ખબર છે. શું કહેવાય ખબર છે?
શું કહેવાય?
હીરો ને એ છેલ્લીવાનો લઈને દોડતો પેલી હિરોઈન. આજે તો દોડવાનું તો બાકી છે હીરાન.
એટલે ગધેડ બચારીને દોડવાનું નહીં તમાર.
આજે તમે આ તો ખબર જ પડતી નહીં.
અલ્યા ગધેડો તો આ રહ્યો બે જા કઈ પર.
એ ઘટાડો ઘટાડો નહીં કરવાનો ખોળા તો પછી.
આજે તો હીરો બાકી છે, વિલન નક્કી હવે તૈયાર થઈ જા.
એ તો કોણ જીતે છે ને ખબર પડી જવું કેવું.
અમે ભગત આરેલું હોય ને એડું બમણું રમત તને ખબર છે ને?
ઓહો, દોઢ જ રમા અમે.
અલ્યા દોઢા સિવાય વાત જ કરતું નહીં.
હેડો ભાઈ, હવે નાવા ના તો ઘેર જઈને નાવા ના પ્લાન કરી દઈએ.
તમે પ્રેક્ટિસ કરવા રાખજો.
આમાં વાત કઉ છું, ના હોય ને તો આપણે મોકા નહીં કરીએ.
ના બે ગોદરા ઉઠીને જાય છે
શું કરી
પકડો ના વખત તો સરપંચ ના કાલ તો ડાયરેક્ટ ધોકા લઈને જાઓ, ડાયરેક્ટ ક્યાં પગજ ભાઈ નાખે ભાઈ તો આખી કબડી લઈને આવ.
જુદા એમ કરવાનું, જેના મેલ્યો ને
હા,
હા જુદો.
એ બીજો વખત આબો જ ના જોવે.
અલે પેલા હોભળી.
કોઈ આગુ પાછું ના કરતો.
પણ અમે તારી વાત નહીં કરતા ભાઈ,
ઓવર નક નહીં બંગડીઓ પહેર્યું બાબુ બધો. શું કેવું બાબુ?
ગુડા ઢુલાતી છે હમણાં.
એ તો ગામમાં કૂતરું અડકાય છે ને એની વાત છે.
ઓવર નક પછી
હા લેડો
હેલો.
આપડે હેડ આપડે.
ધોકા કાપીને તૈયાર રાખ પછી.